લીમખેડા વિધાનસભામાં આમ આદમી પાર્ટી દ્વારા સંગઠનને મજબૂત કરવાની કવાયત, બૂથ લેવલ એજન્ટ 2ની નિયુક્તિ બેઠક યોજાઈ. દાહોદ જિલ્લાની લીમખેડા વિધાનસભા બેઠક પર આગામી ચૂંટણીઓની તૈયારીઓના ભાગરૂપે આમ આદમી પાર્ટી દ્વારા સંગઠનને મજબૂત કરવા માટે બીએલએ 2 બૂથ લેવલ એજન્ટ 2ની નિયુક્તિ માટે મહત્વપૂર્ણ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. લીમખેડા અને સિંગવડ ખાતે યોજાયેલી આ બેઠકમાં મતરક્ષક તૈયાર કરવાના મુખ્ય હેતુ સાથે રઈ, ચેડિયા, ચીલાગોટા, દુધિયા, બાંડીબાર, વાલાગોટા, સુડિયા અને મેથાણ સહિતના જિલ્લા પંચાયત ક્ષેત્રોના પક્ષના તમામ કાર્યકરો વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આયોજિત આ બેઠકોમાં ચૂંટણી પંચના માર્ગદર્શન હેઠળ મતદાર યાદીમાં બૂથ લેવલ ઓફિસરની સરકારી કામગીરીની સમયાંતરે આમ આદમી પાર્ટી દ્વારા સત્તાવાર રીતે બીએલએ 2ની નિમણૂક કરવામાં આવી હતી. આ યોજના અંતર્ગત દરેક મતદાન કેન્દ્રમાંથી પક્ષના એક કાર્યકરને આ મહત્વની જવાબદારી સોંપવામાં આવી છે. આ નિમણૂકો પાછળનો મુખ્ય ઉદ્દેશ આગામી ચૂંટણીઓમાં દરેક મતદાર સુધી પાર્ટીનો સંદેશો યોગ્ય રીતે પહોંચે અને મતદાન પ્રક્રિયા દરમિયાન પક્ષના હેતુઓનું રક્ષણ થઈ શકે તેવો છે. બીએલએ 2ની નિયુક્તિ બેઠકોમાં ઉપસ્થિત કાર્યકરોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. તેમણે સર્વસંમતિથી પક્ષના સંગઠનને પાયાના સ્તરે મજબૂત બનાવવાનો અને જનતાના પ્રશ્નોને વાચા આપવાનો સંકલ્પ વ્યક્ત કર્યો હતો. આમ આદમી પાર્ટી દ્વારા લીમખેડા વિધાનસભામાં શરૂ કરાયેલી આ સઘન સંગઠનાત્મક કવાયત આગામી ચૂંટણીઓમાં પક્ષની હાજરી અને પ્રભાવ વધારવા માટેનું એક મહત્વપૂર્ણ પગલું માનવામાં આવે છે. આનાથી સ્થાનિક સ્તરે રાજકીય જાગૃતિ ફેલાવવામાં પણ મદદ મળશે.